માતાજી. આજના બ્લોકમાં જોડાયા જો. એક આપણે મારી પાસે મુન્નાનો વિડીયો આવે છે મેલડીમાંનો, દિલ ખુશ થઈ જશે. વીરે આગળ છે મુન્ના ભુવાની. જે મેલડી માને માનતા હોય જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જે નવા નવા મિત્રો આવતા હોય જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા વિડીયો રોજ તમને જોવા મેલડી માના મળશે. જય માતાજી. બતાવી દઈએ હવે મેલડી માનો વિડીયો મુન્નાનો.
મારો બગીચો હોય, મારો હજાયેલો હોય ને મારો પરિવાર ભેળો કરેલો હોય ને કોઈને કદાચ એમાં અડકાયો ભમરો સડો પાડી નોશો હોય અને છ મહિને ખાટલે ન હુવાડી દીધો, દેહમાં મારું નામ મુનના રાવણની માતાનો કહેવરાય. અને છ મહિના ઉપર કદાચ એક દાડો થઈ જાય છે ભવાળો કેમેરા ચી ચેનલ હો ભયા સાગરની શિગોતર નોમ તો જુઓ, સાગર નો શિગોતર નું બધું સૌ ઉપરથી જ ચાલુ થાય હો ને કે જો મજા. આ સાગરની શિગોતરની ચેનલ આજની તારીખ, આજની વેળા, આજની પળ જોઘડિયું લખી દેજો. હું મુનના રાવણની માતા છું સભાવાળો બોલીને.